નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વિરોચનનગર ખાતે શ્રી રાજુભાઈ બારડના ફાર્મ હાઉસમાં પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી સ્વરૂપાનંદજી સ્વામીનું ખૂબ જ સુંદર સમાધિ મંદિર આવેલું છે. અહીંયા મંદિર ખાતે ફાગણ વદ બીજનો ખૂબ જ અનેરો મહિમા છે, જ્યાં દર વર્ષે ભવ્યાતિ ભવ્ય બાપુના નિર્વાણ તિથિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે અહીંયા નિર્વાણ તિથિ મહોત્સવ નિમિત્તે અનેકવિધ ધાર્મિક ઉત્સવો તથા રાત્રિના ભવ્ય લોકડાયરો અને સંતવાણીનું પણ સુંદર આયોજન કરાયું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. મંદિર તથા મંદિરના ઇતિહાસ વિશેની સંપૂર્ણ માહિતી તથા કાર્યક્રમની વિગત શ્રી કિશનભાઈ દવે તથા શ્રી ઘનશ્યામભાઈ ગઢવી દ્વારા આપવામાં આવી હતી.
પહેલાં તો સાહેબ, આપનું નામ જણાવો.
કિશન વિષ્ણુપ્રસાદ દવે.
આજે શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ફાગણ વદ બીજ અને 2025ની સાલ, આજથી 5 વર્ષ પહેલાં 2020માં ફાગણ વદ બીજ 11 માર્ચ 2020માં એક સમર્થ યોગી, જે અદ્વૈત સિદ્ધાંત, શંકરાચાર્યજીનો અદ્વૈત સિદ્ધાંત અને અનિર્વચનીય ખ્યાતિ, આ બે સિદ્ધાંતોની જે વ્યાખ્યાયિત પદો છે, ઘણા બધા મહાપુરુષો પાસેથી આમનો સત્સંગ સાંભળેલો છે, પણ મારા જીવનની અંદર મેં અદ્વૈત સિદ્ધાંતને અને દેહ છતાં દેહાતીત અવસ્થાને જીવતી એવી મૂર્તિમંત મૂર્તિ એટલે સ્વામી સ્વરૂપાનંદજી. એમને ગુજરાતની અંદર, કચ્છની અંદર આજના દિવસે બ્રહ્મ મુહૂર્તની અંદર એમને પોતાના દેહનો ત્યાગ કરેલો અને એ બ્રહ્મલીન થયેલા. એ પરમ પૂજ્ય સ્વામી બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય સ્વામી શ્રી સ્વરૂપાનંદજી મહારાજનો આજે નિર્વાણ તિથિ છે. અને અહીંયા આ ગામની અંદર, વિરોચનનગર ગામની અંદર, અમદાવાદ જિલ્લો વિરોચનનગર ગામની અંદર રાજુભાઈ બારડ, પ્રકાશભાઈ બારડ અને સમસ્ત વિરોચનનગર ગ્રામ અને સ્વામીજીના સેવકો ધર્મેશભાઈ, નટુબાપા, આ બધા 2020થી અહીંયા દિવ્ય સ્વામીજીની તિથિનું ઉત્સવનું આયોજન કરે છે. એ નિમિત્તે છેલ્લા 4 વર્ષથી વિરોચનનગર ગામની અંદર રાજુબાપાની વાડીમાં અંદાજે 10થી 12 હજાર લોકો સંતવાણીનો લાભ લે અને પ્રસાદ લે. એક રાજા જ્યારે, જેમ રાજા જનક પોતાના ગુરુ અષ્ટાવક્રજીની સેવા કરતા, એવી રીતે રાજા પોતાના ગુરુની સેવા કેમ કરે, એના ગુણગાન કેમ ગાય અને એના ગુરુના સમાધિ દર્શન કરનારા આવનારા ભક્તોને કેવી રીતે લાડ લડાવે, એનું તાદૃશ સ્વરૂપ જોવું હોય તો આજના દિવસે તમારે વિરોચનનગર તો આવવું જ પડે.
આ કાર્યક્રમ કયા કઈ જગ્યાએ, કયા તાલુકા જિલ્લામાં રાખવામાં આવ્યું?
અમદાવાદ જિલ્લાની અંદર સાણંદ તાલુકાની અંદર વિરોચનનગર ગામે રાજુબાપાની વાડી કહેવાય, એ રાજુભાઈ બારડની વાડીમાં સ્વામી બાપુની સમાધિ, એમને અહીંયા આ જગ્યાએ જ આ જ વાડીની અંદર બાપુનું સમાધિ સ્થાન છે.
આ કાર્યક્રમ થકી બીજા શું શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
સવારના પોરમાં સનાતન પરંપરાની અંદર જે જે ધર્મના જે જે અંગો છે એ બધા અંગોના આજે એની ઉપાસના, એમનો કર્મકાંડ આજે સાંદીપની વિદ્યાપીઠની અંદરથી બધા ઋષિકુમારોએ આજ સવારે બહુ સરસ રુદ્ર પૂજા કરાવડાવી, યજ્ઞ કરાવડાવી અને ગૌ પૂજનથી આજના કાર્યક્રમની શરૂઆત થઈ હોય અને બપોરનું અને સાંજનું ભોજન અને રાત્રે સંતવાણીનો કાર્યક્રમ હશે. અને સંતવાણીના કાર્યક્રમની અંદર ગુજરાતના નામી અનામી કલાકારો એ રાત્રે 9થી બ્રહ્મ મુહૂર્ત સુધી એ બધાને સંતવાણી પીરસશે, જેની અંદર ગુજરાતના સમર્થ હાસ્ય કલાકાર, લોક સાહિત્યકાર એવા સાંઈરામભાઈ દવે, ગુજરાતનું ઘરેણું એવા શૈલેષ મહારાજ, સમર્થ હાસ્ય કલાકાર, લોક સાહિત્યકાર તથા સંતવાણીના ગાયકો જેમાં સાંઈરામભાઈ દવે, શૈલેષ મહારાજ, જયદેવભાઈ ગોસાઈ, વિમલભાઈ મહેતા, શ્રી રાજ ગઢવી, આ બધા તથા ઘણા બધા નામી અનામી કલાકારો અને સાથી કલાકારો સાથે આજે રાત્રે 9થી સવારે બ્રહ્મુહૂર્ત સુધી, ભૈરવી સુધી સંતવાણીનો લાભ એ વિરોચનનગરની પ્રજાને મળશે.
આ કાર્યક્રમ થકી સમાજને શું મેસેજ આપવા માંગો છો?
આ કાર્યક્રમ થકી સનાતન ધર્મનું સાચું સ્વરૂપ, જેની અંદર ભક્તિ, ઉપાસના અને જ્ઞાન, સ્વામી સ્વરૂપાનંદજી એ અદ્વૈત સિદ્ધાંત અને અનિર્વચનીય ખ્યાતિના, જેમ મેં શરૂઆતમાં કીધું, એના ઉપાસક હતા. એટલે બાપુએ તો હંમેશને માટે પોતાના જીવન અને આચરણથી જ્ઞાનનો ઉપદેશ આપેલો છે. પણ આવા સંતોની જ્યારે એમની સમાધિ ઉપર જ્યારે આપણે ભેગા થતા હોય ત્યારે પ્રારંભિક અવસ્થામાં આજનો યુવાન એ ક્યાંય બિયર બાર અને કસિનોમાં ન જતા આ સમયે આ દિવસોની અંદર એ સમાધિ સ્થળ ઉપર આવે અને અહીંયા આવી અને ગાયની, ગંગાજીની, ગીતાજીની, ગાયત્રીની ઉપાસના કરતા શીખે, સંતોની સેવા કરતા શીખે. એ જ સૌથી મોટો ઉપદેશ તમામે તમામ સનાતન ધર્મના એ દેવાલયો હોય, મંદિરો હોય, આશ્રમો હોય કે સંતોની સમાધિ હોય, ત્યાંથી આ એકમાત્ર સંદેશ હોય છે કે આજનું આબાલ વૃદ્ધ બધા લોકો સનાતન ધર્મના સાચા સ્વરૂપને પોતાની પોતાની અવસ્થા મુજબ એને શીખવાનો અને સમજવાનો, પછી એને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરે. એ જ ઉદ્દેશ અહીંયા આ બારડ પરિવારનો અને વિરોચનનગરની અંદર સ્વરૂપાનંદ બાપજીના સર્વે શિષ્યોનો છે. બારે બાર મહિનાની બીજ, બારે બાર બીજ અહીંયા ભજન સંતવાણી સાથે ઉજવાય છે અને એમાં ભોજન અને ભજનની સાથે. અને એ સંતવાણીની અંદર તમે જોશો ને તો એ રાત્રે 10થી 12 હજારનું ઓડિયન્સ હશે, એની અંદર 50% કરતાં વધારે યુવાનો એ ભજનના રાગ ઉપર એ પોતાના જીવનની અંદર જાણતા અજાણતા ક્યાંક ને ક્યાંક અધ્યાત્મની અને ધર્મની ઝાંખી કરતા આપણને જોવા મળે છે.
પહેલાં તો સાહેબ, આપનું નામ જણાવો.
મારું નામ ઘનશ્યામભાઈ ગઢવી, ગઢવી સાહેબ.
આ સ્વરૂપાનંદ બાપુ મહાન વિદ્વાન, બ્રહ્મનિષ્ઠ અને ક્ષોત્રિય સંત હતા. એમની આજે નિર્વાણ તિથિ નિમિત્તે બધા ભેગા થયા છીએ. રાજુભાઈ અને રામભાઈની આ વાડી કહેવાય, એટલે અહીંયા વધુ રહેતા એ બાવજી, અને અમે બધા ગુરુભાઈઓ અહીંયા જ મળવા એમના આવતા અને એ પાછા ફરતા. ગમે જ્યારે યાદ કરીએ, જે દિવસે જે એમના શિષ્ય એમને યાદ કરે એ દિવસે સ્વરૂપાનંદજી મહારાજ એમના ત્યાં હાજર થઈ જતા. એવા બ્રહ્મનિષ્ઠ મહાત્મા હતા. આમને સ્વરૂપાનંદ બાપુનો અહીંયા વિરોચનનગર ખૂબ ગમતું અને પ્રકાશભાઈની બેબી ધ્યાની, એ બેબીના કારણે જ અહીં વધુ પડતા એ રોકાતા. એવી એ વાત કર, અવારનવાર અમને વાત કર કે ધ્યાનીના લીધે હું ત્યાં છું. એ આજે તો એમને એ રહેતા હતા એ વખતનો સમય ને અત્યારનો સમય તો જોઈએ તો આ તો એમને યાત્રાનું સ્થળ બનાવી દીધું છે સ્વામીજીની કૃપાથી. એ વેદાંતિ, પૂર્ણ વેદાંતિ હતા અને વેદાંતનું જ્ઞાન જ પીરસતા જ્યાં જાય ત્યાં, અને સહજ સંત હતા. ગમે તેવા માણસ, નાનો માણસ, મોટો માણસ, દરેકની પાસે ભળી જતા. એમના કેટલાય શિષ્યો જજ છે, કેટલાય આઈપીએસ અધિકારીએ છે અને કેટલાય વેપારીએ છે, અને કોઈ સાવ બકાલાવાળા એ એમના શિષ્યો છે. એટલે એ એમના સહજ સાધુ જે હોય અત્યારે જે દુર્લભ છે આ દુનિયામાં, એવા સંત હતા એ. અને એ જે બોલે એ ભગવાનને પણ કામ કરાવી શકતા. ભગવાન પાસે આપણે માગણીઓ કરીએ એ સ્વરૂપાનંદજી પોતે આ કિસ્મતમાં ના હોય એવું કેટલાય નહીં અપાવેલું છે. કેટલાય માણસો ડૉક્ટરો છૂટી પડ્યા હોય અને ત્યાં જ એ એમની હાજરી હોય ને જઈ અને જીવતા નળીઓ બળીઓ કાઢી નખાઈને જીવતા કરી દીધા છે. એટલે પ્રાણ પૂરનારે પ્રતિષ્ઠિત પુરુષ, સદપુરુષ એવા બ્રહ્મક્ષોત્રિય સંત હતા. એટલે ભગવાનનું રૂપ હતા એવું હું તો માનું છું. મારા ગુરુજી હતા એટલે કહું છું એવું નહીં, પણ એમનું તેજ જ એ પ્રકારનું હતું. જ્યારે તમે યંત્રમાં યાદ કરો અને હાજર થાય એ તો ભગવાન બી હાજર નથી થતા. આપણે દીવા ધૂપ કરીને થાકી જઈએ છીએ તો પણ સ્વામીજી પોતે એ રીતે હાજર અવારનવાર થઈ જતા. પછી એ અહીંયા વેદાંતનું જ્ઞાન જ પીરસતા આ લોકોને. આ વાડીમાં જે આવું બધા આવે એ એમની પાસે જે આવે, જે અપેક્ષા લઈને જે આવે એના કામ પૂર્ણ કરતા હતા. એવા વિદ્વાન મહાત્મા હતા. અને એમને હું 1992ની સાલથી પરિચયમાં છું એમના. એટલે અમારા ત્યાં તો એ જ્યારે અમે સંકટ સમય હોય ને કંઈ ટેન્શનમાં માણસ હોય ને પછી જે નથી આજીજી કરતા એમ કંઈક યાદ કરીએ તરત આવી જાય. કોઈ બીમાર હોય, કંઈ એવી કોઈનો કોઈ સમસ્યા હોય એટલે તરત જ એ આવી જાય. એટલે તો પેલું જેમ ટચ એન્ડ ગો હોય છે ને એમ દુઃખ ભાગી જાય. આવું લગભગ બધા શિષ્યોને થતું અને એ બોલે એમ સિદ્ધ થતું એવા સિદ્ધ પુરુષ હતા. એટલે સ્વરૂપાનંદ બાપુ કોઈ અસાધારણ પુરુષ નહોતા અને મહાન વિદ્વાન પુરુષ. એને કઈ ભાષામાં આપણે કહીએ કે આ સ્વરૂપાનંદ બાપુ છે એટલું ઓછું પડે એવા વિદ્વાન પુરુષ હતા. અને ચમત્કારો તો એમના વચ્ચે એકવાર ગાડી લઈને મને લઈ ગયેલા એ, તો ગાડીમાં અમે બેઠેલા તે સવારે રસ્તો જોયો એટલે કંઈ તો ગાડી આવે એવું જ નથી, આ રાત્રે કોને બનાવીને કેવી રીતના થયો ને પાછો કેવી રીતના આલોપ થઈ ગયો. એવા વિદ્વાન પુરુષ હતા જે આપણે અકળ કલ્પના એમના માટે કરી શકીએ એવા પુરુષ હતા. દવાખાનામાં પણ ક્યાંય જઈએ તો કોઈ દર્દીની સેવા કેમ કરવી, અને સંસ્કારો એટલા બધા ઊંચા આપતા દરેકને. એમના સંસ્કારોનું જે પુસ્તકોમાં છે એ નહીં, એથી અનેક ગણું વધારે એ વાત કરે એમાંથી માણસ સમજી જાય. અને 4-5 જણા બેઠા હોય ને એ સત્સંગ કરે એમાં દરેકની સમસ્યાઓ હલ થઈ જતી, એવો એમનો સત્સંગ ઊંચો સત્સંગ હોય. એવા વિદ્વાન મહાત્મા આજે એમને આજે નિર્વાણ તિથિ નિમિત્તે એમને લાખ લાખ કોટી વંદન કરીએ છીએ. અને એમના આશીર્વાદથી મારો બાબો જન્મેલો, એ બાબો અત્યારે તાલુકા વિકાસ અધિકારીએ બોલેતા એ પ્રમાણે થયું. બેબી પણ, અને જેટલા એમને કહે કે બાબજી આવું થયું છે, છોકરો ભણ્યો છે, કે ભગવાન ભણાવશે, ગુરુ મહારાજને પ્રાર્થના કરીશ, પાછા એ જવાબદારી કંઈ ના લે, ગુરુ મહારાજને હું પ્રાર્થના કરીશ, એમ કરીને બધાના કામ કરતા એવા શ્રેષ્ઠ મહાત્મા થઈ ગયા છે. અને એ અહીં આ વાડી ઉપર પછી અત્યારે તો એમને જાત્રાનું સ્થળ બનાવ્યું, પણ પહેલાં અહીં રહેતા આ લોકો આ રાજુભાઈની વાડી કહેવાય ત્યાં, એ રાજુભાઈના ત્યાં એમના મા બાપ હોય ને એમ રહેતા. એ એમને ભૂખ લાગે એટલે ખાઈ લે રાજુભાઈની બહુ પેલું દૂધ ને રોટલી જે કંઈ એમને ઈચ્છા હોય એ તરત જ આ લોકો હાજર કરી. એટલે એમને એવો પ્રેમ આ લોકોની સાથે કેળવાઈ ગયો અને પછી તો અહીંયા જ એમને બનાવી દીધું એમનું રટણ. અત્યારે તો એમની આ સમાધિ એ દેવ થઈ ગયા છે એવું તો ખબર જ નથી પડતું. અત્યારે કોઈને એ યાદ કરે તો પાણી આવી જાય આંખોમાં, એ જાણે હાજરા હાજર જ છે. અત્યારે એ દેવ થયા હોય એવું આ ઉજવણી કરી છે એના આધારે થોડું વિચારી શકાય, બાકી જાગ્રત દેવતા હતા એ.
આ કાર્યક્રમ કઈ જગ્યાએ, કયા તાલુકા જિલ્લામાં રાખવામાં આવ્યો?
આરે અત્યારે તો સાણંદ તાલુકાનું આ વિરોચનનગર ગામ છે, વિરમગામ તાલુકો લાગે સાણંદ, સાણંદ તાલુકાનું. અને આ ભાઈ જે રાજુભાઈની વાડી કહેવાય છે, રાજુભાઈ ખેતરમાં પહેલાં અત્યારે આપણે બેઠા છીએ એ નાનું મકાન હતું ગુરુજીનું. એમને ગુરુ પહેલાં જે ગુરુજીનું ઘર એવું જ લખેલું હતું એમના મકાન ઉપર જ ગુરુ કૃપા, અને ગુરુજીની એમના ઉપર અસહ્ય કૃપા છે. રાજુભાઈનો દીકરો પ્રકાશ, પ્રકાશને પણ બાબો બેબી હતી, બેબીનું નામ શું એનું પેલું જ્ઞાની, જ્ઞાનીના લીધે અહીં રોકાણા. અને જ્ઞાની પછી એમને બીજો બાબો એક અવતર્યો, એ બાબાનું નામ શું છે એના?
કૃષ્ણ, કૃષ્ણ, હા. અને બહુ સારું એમના માટે તો અત્યારે એ ચમત્કારિક પુરુષના ચમકારાની કોઈ વાત જ થાય એવું નથી. એવા વિદ્વાન મહાન સંત, બ્રહ્મનિષ્ઠ યોગી, કચ્છમાં એમની બેઠક, પછી લીંબડી પણ એમની એક દેસાઈના ત્યાં જતા, પછી આ બાજુ હિંમતનગર, અમદાવાદમાં, એટલે જ્યાં દરેક અમારા ગુરુભાઈઓને એક મહિનામાં એક રાઉન્ડ મારીને બધાને ભેગા કરી દેતા અવારનવાર. એટલે બધા ગુરુભાઈઓનો અત્યારે પ્રેમે જ સગા ભાઈઓ હોય એવું એના કારણે એમને ઉપસ્થિત કરેલો છે. કોઈનામાં નાના મોટાનો કોઈ ભેદભાવ નથી. આ રાજુભાઈ તો ખૂબ મોટા આર્થિક રીતે સંપન્ન પુરુષ કહેવાય, પણ એકદમ સરળ માણસ છે. અને સ્વામીજીને યાદ કરી અને એ પોતે અત્યારે કંઈ વાત કરું તો એ આંખામાં પાણી આવી જાય એવા માણસના ત્યાં આપણે બેઠા છીએ. એક સંસ્કારી પેદા થાય, સંસ્કારિતાનું એક દ્રઢ ઉદાહરણ છે. કારણ કે કોઈના ત્યાં કંઈક બાપ દીકરાને, ભાઈ ભાઈને કંકાસ હોય તો આનાથી તરત નીકળી જાય એવું હું મારું વ્યક્તિગત અનુભવથી અને સમજણથી બોલું છું. અને પોતે આટલા વેદાંતિ મહાત્મા હતા, 125 વર્ષના વિદ્વાન પુરુષ, 125 વર્ષ કરતો પણ વધારે એમની ઉંમર કોઈએ પારખી નથી. અને એ જ્યાં જાય ત્યાં શાંતિ થઈ જાય, એટલે બીજું શું આનું જોઈએ? જેમ ગમે તેવી પરિસ્થિતિમાં સ્વામીજીની એન્ટ્રી થાય ત્યાં શાંતિ થાય, એટલે શું કહેવાય એને? એ પરમાત્મા જ. એમાં પછી વિશેષ કંઈ જોવાનું આવતું જ નથી. એવા એના આવા મહાત્માના નામ સ્મરણ અત્યારે કરવાથી પણ બધાના કામ થાય છે. આજની તારીખમાં પણ વિરોચનનગરના આજુબાજુના ગામના માણસોએ અહીં જોઈએ તો હજારો માણસ આવતું થઈ ગયું. સ્વામીજી હતા ત્યારે આટલી પબ્લિક નથી, પણ આવતા કોઈ કોઈ માણસો, એ લોકો અત્યારે યાદ કરે તો એમ કે આપણા પાસેથી તો ભગવાન હતા રૂબરૂમાં એમ. અને એ સહજ તમે જમતા હોય, ગમે તેવો માણસ જમવા બેઠો હોય ને એમને ભાવ કરે એટલે બેસી જાય, જમવા બેસી જાય સાથે. હું મહાત્મા છું ને હું મોટો છું ને મારે ના બેસાય ને એવો કોઈ ભાવ જ નહીં એનામાં. એટલે સહજ પુરુષના ચિહ્નો, એટલે સમાજને અત્યારે એમનામાંથી આ પ્રેરણા મળે એવું છે કે આવા વિદ્વાન મહાત્મા હતા, આવા વિદ્વાન મહાત્મા આ એરિયામાં થઈ ગયા, અહીંયા એમને નિર્વાણ તિથિ ઉજવાય છે અને આ રીતે તો જાત્રાનું સ્થળ બની જશે હું સમજુ છું. ત્યાં મારે વ્યક્તિગત સ્વભાવથી હું કહું તો આ જે રાજુભાઈની વાડી એ સ્વરૂપાનંદ મહારાજની કૃપાથી જાત્રાનું પણ, હા, કેદારધામ જેવું થઈ ગયું, કેદારધામ જેવું થઈ જશે વિરોચનનગર ગામ.